અરે બા, તમે?
બેટા મીરા, ઘરમાં કોઈ નથી ને એટલે હું તને મળવા આવી. બેટા મીરા, મને માફ કરજે.
બા, કઈ વાતની માફી માંગો છો તમે?
કહેવાને તો હું ઘરની વડીલ છું, પણ એક રમકડું બનીને રહી ગઈ છું. મારો દીકરો તો મારો છે, મને માન આપે, પાન આપે, સવારમાં જય શ્રી કૃષ્ણ કરે, આખો દિવસ ખાવા પીવાનું પૂછે. પણ તારી સાસુ એ તો બધાયના માથે બેસીને તાંડવ કરે છે. એક અક્ષર બોલવાનો પણ અમને અધિકાર નથી. એમાંય તે તારા સસરા તો કંઈ કંઈ બોલે, પણ મને તો એ ચૂપ જ કરી દે. મારે ઘણી વખત કંઈક શાક ખાવાનું મન થાય, એ કારેલાનું, તોય ના પાડી દે કે જે બને એ જ ખાવાશે.
બા,
હું તારો બચાવ નથી કરી શકતી બેટા, નથી કરી શકતી.
જો બા, તમે ખોટા દુઃખી થાવ છો. હરેક વ્યક્તિનો પોતાનો એક સમય હોય છે. જેમ સૂરજ ઉગે ને ત્યારે એનો તાપ થોડો ધીમો હોય, બપોર પડતા પડતા એનું તેજ વધે. બધાને લાગે કે સૂરજની સામે કોઈનું નહીં ચાલે, એનું તેજ એટલું હોય ને એટલે. અને સાંજ પડતા પડતા એ તાપ ઓછો થાય, ઓછો થાય અને જેવો દી આથમી જાય ને એવો એનું સ્થાન છોડીને જતો રહે છે. બસ, માણસોનું પણ કંઈક આવું જ હોય છે. હરેક વ્યક્તિ પોતાના સમયની કારકિર્દીને ભોગવતું હોય છે. અત્યારે મમ્મીનો સમય છે, એમને એમ લાગે છે કે ઘરમાં એમનું જ રાજ ચાલી રહ્યું છે. એ ધારે એને દબાવી શકે, ધારે એને હેરાન કરી શકે. એવું નથી કે આપણું કોઈ અસ્તિત્વ નથી, પણ આપણે બધા ચંદ્રમા જેવા છીએ, શાંત. હા, તો હું એમ કહેતી હતી કે આપણે બધા ચંદ્રમા જેવા છીએ, શાંત, શીતળ, જે હોવા છતાં પણ દેખાતા નથી. બા, મને એ વાતનું કોઈ દુઃખ નથી કે મમ્મી મને આટલું બધું બોલ્યા કરે છે, પણ દુઃખ એ વાતનું જરૂર છે કે મમ્મીને એના ગયેલા દીકરાની પણ કોઈ કોઈ વાત કે કોઈ વચન યાદ નથી.
બસ, આજ તો હું તને કહેવા આવી છું આ બધી પ્રોપર્ટી જે પણ કંઈ છે, દેશમાં જમીન છે, આ બધું તારા નામે છે. પણ એ એ એના આદિના નામે કરી લેવા માગે છે અને એટલે જ તારા પર એટલો બધો જુલમ કરે છે કે પછી તું થાકી હારીને એમ કહી દે કે મારે કાંઈ નથી જોતું, આપી દ્યો તમારા બીજા દીકરાને. પણ બેટા, મજિયારાનું કોઈને પૈચ્યું છે કે એને પચે? હું તો હજી કહું છું, મોડું નથી થયું. જા, તું તારા પિયર જતી રહે. તારી દેરાણી પણ તારી પર રોબ જમાવે છે. બે પૈસા શું કમાય છે, કેટલો બધો રોબ, અને એમાં તારા ભાગે તો દુઃખ સિવાય કાંઈ નથી આવતું. મારી દીકરી છે ને તું, જા બેટા, જતી રહે.
ના બા, જો ખાલી વાત મિલકતની હોય ને તો હું રાજી ખુશીથી આદિત્યભાઈના નામે બધું કરી દઉં, પણ મને ખબર છે કે જેવી મિલકત એ લોકોને મળી જશે ને એવી જ આ ઘરની બહાર મને ધક્કા મારીને કાઢવામાં આવશે.
હા.
અને હું આ પરિવારને છોડીને ક્યાંય જવા નથી માંગતી બા. એક દીકરી પરણીને સાસરે આવે ને પછી એનું સાચું ઘર એનું સાસરું હોય છે. મારા જીવતા હું આ ઘર છોડવા નથી માંગતી. જો બા, મને અહીંયાથી મોકલવાની જીદ છે ને એ ખોટી છે.
હા.
તમે મહેરબાની કરીને આ વાત હવે ન કરતા.
બેટા, આ તારું દુઃખ છે ને મારાથી અને તારા સસરાથી નથી જોવાતું, એટલે મને જે સારું લાગ્યું એ હું તને કહેવા આવી. કદાચ કદાચ હવે પછી મને આવો મોકો નહીં મળે.
બા, સમયની સાથે બધું ઠીક થઈ જશે. હમ?
જાઓ.
હું તને શું કહું છું, હમણાં હું જવાનો છું બહાર બે ત્રણ દિવસ, એટલે તું છે ને ઘરે બધું ધ્યાન રાખજે. અને કાકાની કદાચ આવે ને તો એ નકર ત્યાં મને કહેતા હતા કે તું એને ત્યાં મોકલી દેજે, એટલે તારે જો ત્યાં જવું હોય તો ભલે ને એકલું રહેવું હોય તોય ભલે. એવું લાગે ને તો મીરાને બોલાવી લેવું થોડાક દી.
હા, એ મીરા દીદીને બોલાવી લો. એને કેટલા દિવસ એમ બી ફોન નથી કર્યો, ફોન કરો ને.
હા, તને જ પાછું મીરાનું નામ લીધું ન થાય, મીરાને ફોન કરો ને એ બિચારી કામ કરતી હશે ક્યાંક અત્યારે. હમ, ફોન તો કરી દઉં હાલ ને, તું કહેશો તો.
હલો.
હા, શું કરશો મીરા?
કાંઈ નહીં ભાઈ, બસ આ નવરી પડીને બેઠી છું. તમે શું કરો છો?
પણ આમ ધીમું ધીમું બોલતી હોય એવું કેમ લાગે છે?
જ્યારે મારો અવાજ સાંભળે ત્યારે એક જ વાત હોય, સાસરાના ઘરે શું ખબર છે ને કે ધીમું બોલવું પડે.
એવું ન હોય એ તો, પણ સાસરાની ઘરે બધી વહુ ક્યાં ધીમું જ બોલે એવું ક્યાં લખી દીધું છે? અને હું શું કહું, આ નાનીને વાત કરવી એટલે આપું. હું બેઠા હતા અમે બે, હું હમણાં બહાર જાઉં છું, મેં કીધું કે મીરાને બોલાવી લેજે, તો કે ફોન કરી દો ને, એટલે આપું એને ફોન.
હેલો, શું કરો છો દીદી?
કંઈ નહીં, આ કામ કરીને બેઠી છું. તું શું કરે છે?
બસ હું જો ભાઈ જોડે બેઠી છું.
કેવી ચાલે છે કોલેજ?
બસ સારી ચાલે છે. તમારે કેવું છે?
મારે એવું ને એવું જેવું પહેલાં હતું.
તો ઘરે નથી આવું આટો મારવા?
હું તને એ જ પૂછવાની હતી કે આ ભાઈ મને શું કહે છે કે કંઈ તને એ બહાર જાય છે?
હા, ભાઈ બહાર જવાના હતા તો એ કે દીદીને બોલાવી લઉં એમ. મેં કીધું હા, એમ ભી દીદીને ફોન નથી કર્યો તો બોલાવી લેવી આપણે એમ. એમ ભી બે દિવસ રોકાઈ જશે અને મને એની જોડે મજા આવશે.
એવું હોય તો તું અહીંયા આવતી રહે ને, કારણ કે જો હું ત્યાં આવીશ ને તો ઘરના કામમાં થોડી પ્રોબ્લેમ થશે. અહીંયા કામ કોણ કરશે?
હા, પણ તમારા ઘરે તમારા સાસુ, તમારા દેરાણી એ બધા છે ને, એ લોકોનો સ્વભાવ તો તમને ખબર જ છે ને કેવો છે એમ.
હા.
તો તમે જ અહીંયા આવી જાઓ ને બે દિવસ.
વિધિ, હું ત્યાં આવીશ ને તો પણ એ લોકો તો બોલશે જ મને. ત્યાં નહીં આવું ને તું અહીંયા આવશે ને તો મને ખબર છે કે તને અહીંયા ફાવતું નથી. તો તું એક કામ કર ને, એવું હોય તો તું માસીના ઘરે જતી રહે ને.
હા, તે એવું સારું, તો તો હું માસીના ઘરે જતી રહીશ.
ના પાડે છે? લાવ મને આપ તો. હાલો, શું તારે નથી આવવું એમ કેશો?
તમને ખબર છે ને કે હું ત્યાં આવીશ તો ઘરના બધા કામ અટકી જશે, અને મારી દેરાણીની પણ તમને ખબર જ છે.
અરે એમાં હું ઘરના કામ અટકી જાય? તું બે ત્રણ દિવસ અહીંયા રોકાવા આવી જા તો એમાં હું તારે હજી સાસુ છે, ગૌઢા સાસુ છે, તારી દેરાણી છે, આ બધાય છે, તોય તું હજી કહેશો કામ અટકી જાય, કામ અટકી જાય. એક દી આવી જા, એક બે દી આવી જા, ખબર શું પડે એમાં? અહીંયા બેનને હથવારો ન થાય નાનીને.
સાચી વાત છે, પણ હવે હું તમને બધું સમજાવી નહીં શકું કે હું શું કામ નથી આવવાની એમ. એવું હોય ને તો વિધિને ત્યાં એકલી ન રાખતા, માસીને ત્યાં મૂકી આવો ને.
એ માસીની ત્યાં તો એ તો મૂકી આવી છે જ, પણ આ તો શું છે કે ભાઈ બે બેનું હારે રહ્યો તો એને થોડીક મજા આવે. તું અમથી તે ક્યાં અહીંયા આવ્યો છો, આવું ક્યાંક હોય તો તારે ઘરે બાનું તો મળે કે ભાઈ મારી બેન એકલી છે તો રોકાવા જવું છે, એવું બાનું મળીને તને આવવા મળે, એટલા માટે કહું છું.
સારું, જો એવું હશે ને તો હું ઘરમાં વાત કરી જોઈશ. એ લોકો હા પાડે તો પછી તમે આવજો તેડવા.
અને આમ જો એ કદાચ ના પાડે ને તો મને કહેજે, હું ફોન કરી ના હું પાડે, આવવા તો દઈએ જ ને ત્યાં.
તારી હાહુને હું ફોન કરી.
અ, તમે ધક્કો ન ખાતા. એવું હોય ને તો હું વાત કરીને ફોન કરીશ, ઓકે?
હા તે કાંઈ વાંધો નહીં, સારું. અને બીજી કાંઈ તકલીફ જેવું છે નહીં ને? એવું કાંઈ હોય તો કહેજે હો પાછું, તારી અવાજ સાંભળતા મને એવું લાગે છે.
ભાઈ, મને કંઈ વાંધો નથી, પણ આ તો બહાર બેઠી છું ને બધા સાંભળે ને એટલે ધીમે ધીમે બોલું છું. હા ને, ચલો, જય શ્રી કૃષ્ણ.
હમ નેટે નથી હરખું હાલતું. એ ભગવાન, સદબુદ્ધિ આપજે. મારામાં તો છે જ હો, પણ ઓલી મારી વિધવા વહુ છે ને, એને સદબુદ્ધિ આપજો કંઈક.
હિરલ,
બોલો ને, શું કંઈ કામ છે? મીરાનું કામ છે તો એને બોલાવું, પણ તમે મારા રંગમાં ભંગ પડા કેમ આવી ગયા?
હિરલ, મારે તારું જ કામ છે થોડી.
તો બોલો ને. હવે આ પૂછવાનું ને એ બધું કરશો ને તો અડધો કલાક એમાં જતો રહેશે. શું કામ છે? મોબાઈલ મૂકી દો સાઈડ ઉપર. હાલો, મૂકી દીધો. બોલો, શું કામ હતું? શાંતિથી સાંભળું.
હિરલ, તું આટલી સારી છે તો પછી ઘરમાં બધાયની સાથે સારી રીતે વાત કર ને. આ જો નરેશની સાથે તે આવું કર્યું, નરેશ ઘર છોડીને જતો રહ્યો. કોણ જાણે મારો દીકરો ક્યાં હશે, શું ખાતો હશે, ક્યાં રહેતો હશે.
હવે એને કઈ દસ દિવસ નથી થઈ ગયા, ખોટા સિક્કાની જેમ હમણાં સાંજે પાછા આવશે. તમને ખબર છે, આ તમારો દીકરો ઘર મૂકીને ક્યાંય જાય એમ નથી. આ બધા નાટક છે એના. અને મારે શું કરવું અને શું ન કરવું, કોને શું બોલવું ને એ મને બધી ભાન છે.
ના બેટા, પુરુષનો સ્વભાવ સ્ત્રી જેવો નથી હોતો કે રિસાઈને જતા રહે અને સાંજ પડે પાછા આવી જાય. એ ગુસ્સામાં જાય છે ને પછી અહીંયા આવવાનું વિચારશે નહીં. અને બીજી વાત, મીરા મીરા બિચારી વિધવા છે.
બિચારી શેની વિધવા? એના નસીબમાં લખેલું હશે ને થઈ હશે, પણ મારો તો દીકરો ગયો ને. હું કઈ કહું છું? એને કોણ કહે છે પિયર જતું રહેવાય, નો તેવડો અહીંયા રહેવાની તો.
બેટા, જન્મ અને મરણ તો ઉપરવાળાના હાથમાં છે. હું અને તું કાંઈ ન કરી શકીએ. પણ બેટા, એવું કહેવાય છે કે વિધવાની આંતરડી ઠારીએ ને તો આપણું પેટ ઠરે. તું શા માટે એના ઘરમાં આંસુડા પડાવે છે? એમાં આપણા ઘરમાં ક્યાંય બરકત, રીધિ સીધી કાંઈ ન રહે બેટા.
તમારું ભાષણ પૂરું થઈ ગયું?
થઈ ગયું પૂરું? તો પછી છે ને તમે ભાષણ આપવાનું બંધ કરો અને તમને છે ને કહીએ ને એટલું કરો. તમને ઘરમાં ત્રણ ટાઈમનું ખાવા મળી જાય છે, આ આરામથી ઊંઘ થઈ જાય છે, તો પછી ડાપણ શું કામ કરો છો ઘરમાં? તમારે મુદ્દે ત્રણ ટાઈમ જમવા જોઈએ છે ને, અને ટાઈમે ચા નથી આવતી. અને મેં શું ખોટું કીધું? આ ભૂમિ બિચારી સવારથી સાંજ સુધી નોકરી કરે, તો એને ટાઈમે ચા નાસ્તો જોઈએ, ટિફિન જોઈએ, તો પણ બિચારી મારી વહુ આ ટિફિન નથી લઈ જતી, કેમ કે કામ ચોર ટિફિન નથી કરી દેતી. અને તમે મને છે ને સલાહ સૂચન આપવાનું બંધ કરો અને ટાઈમ હોય ને તમારી પાસે સલાહ સૂચન આપવાનો, તો એટલો સમય મંદિરે ભગવાનનું નામ લ્યો તો તમારા જીવનનો ઉદ્ધાર થશે.
બેટા, જેમ ભૂમિ બહારની કામ કરે છે ને, નોકરી કરે છે ને, પણ એ તો કદાચ પંખો અને એસીમાં બેસીને કરતી હશે. અને મીરા, મીરા તો સવારની ઉઠે તે રાતે બધાય સૂવે ત્યાં સુધી ઘરના ઢસરડા કરે છે, તો મશીનને આરામ જોતો હોય. એ બિચારી તો અડધો કલાક સુવાય નથી પામતી. કામ પતાવીને જેવી હજી તો એ અંદર રૂમમાં જાય ત્યાં તારી બૂમ પડે કે ચા બનાવ.
તેમાં શું નવાઈ કરી? આ ઘરવાળો વયો ગયો ને તો પછી હેરાન થવું પડે. એને કોણ કહે છે? તો વયું જવાય આ ઘરમાંથી. કોણે બાપના હમ દીધા કે રે અહીંયા ગુડાઈ, અહીંયા આપણું લોહી પીવા બેઠી છે, મરે નહીં ને માસડા મેલે નહીં આવા.
હા.
અને જો તમને બહુ લાગતું હોય ને તો તમે વયા જાઓ તમારા છોકરાની હારે, આવજો પછી હાંજે એની હારે જ. કે મેં ખબર છે ખોટા સિક્કા ક્યાંય હાલે એમ નથી, આ કરન્સીમાંથી જ નીકળી ગયા છે, ક્યાંય વટાવાય એમ નથી બેયને.
બેટા, આ તું જે બોલે છે ને એ તારી જુવાનીનું જોર બોલે છે, પણ તું વિચાર તો કર, મીરાને આવી રીતે હેરાન કરી કરીને તું કાઢી મૂકીશ તો ઘરના કામ કોણ કરશે? તારી ભૂમિને.
હું એક કામ કરો, હું કામવાળી રાખી લઈશ, પણ તમે ચિંતા કરો માં. પણ તમે છે ને બહુ ડાપણ કરો રહેવા દો. આ તમારો ભોળો સ્વભાવ છે ને એ તમારી પાસે જ રાખો, જે મારો સ્વભાવ છે ને એ મારી પાસે રહેવા દો.
બેટા,
કીધું ને તમને એકવાર, તમારે મને શિખામણ આપવાની ગાય જરૂર નથી. તમારે જે કામ હોય ને કરો, નકર હુઈ જાઓ. આપ્યો છે રૂમ ને શેટીયું ને ગાદલા ને ગોદડા ને બધું.
નહીં સુધરે આ, નહીં સુધરે.
તે સુધરીને જાવું છે ક્યાં? આ તમે સુધરેલા છો ને બહુ થઈ ગયું. સર્ટિફિકેટ નથી જોતું મારે સુધરવાનું. હાલે જ નીકળ્યા છે. આ ભાષણ મને આપવા બે. મારો મોબાઈલ ક્યાં ગયો? માન જોતી હતી મોબાઈલમાં કાંઈક મેસેજ બેસેજ.